મિત્રો, શોર્ટ વિડીયોમાં હવે આ વધારે અર્નિંગ થતી નથી તો એનું શું કારણ છે એની માહિતી તમારા માટે આ વિડીયોમાં લઈને આવ્યો છું. જો તમે પણ મિત્રો શોર્ટ વિડીયો બનાવો છો, તમને હવે મિલિયનોમાં વ્યૂઝ તમને મળી રહ્યા છે, પણ પહેલાંના સમયની અંદર મિત્રો એ ટાઈપનું હતું કે તમને એક લાખ વ્યૂઝ મળતું તો તમને એક ડોલર આસપાસ તમને આરામથી અર્નિંગ થઈ જતી હતી. પણ છેલ્લા મિત્રો ઘણા સમયથી મિત્રો ઘણા લોકોને આ પ્રોબ્લેમ છે કે જેમને મિલિયનો વ્યૂઝ આવી રહ્યા છે તો પણ એની અડધી પણ અર્નિંગ થતી નથી. તો કેમ અને કયા કારણોસર એની બધી માહિતી લઈને આ વિડીયોમાં તમારા માટે આવી ગયો છું. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. જે પણ લોકો શોર્ટ વિડીયો બનાવે છે એમને અર્નિંગ નથી થતી તો આ વિડીયો જોવા માટે જરૂરી છે એમના માટે. તો બસ વિડીયોમાં ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો આપણી આ ચેનલ છે મિત્રો ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ, આપ જોઈ શકો છો. હવે એની અંદર મને વ્યૂઝ આવે છે પંદર લાખ. હવે પંદર લાખ એટલે મને કમસે કમ તમે વિચારી લો મિત્રો કે પહેલાંના સમયની અંદર છે ને પંદર લાખ વ્યૂઝ તમને મળતું ને તો પંદર લાખની જગ્યાએ તમને છે ને તેરથી ચૌદ ડોલર બિંદાસથી અને આરામથી મળી જતા. ચાર મહિનાની પહેલાંની જ વાત છે. ખાલી ચાર મહિના પહેલાં મિત્રો આ સમયની અંદર મિત્રો તમને આટલા વ્યૂઝ મળતા તો તમને તેરથી ચૌદ ડોલર બિંદાસથી મળી જતા હતા. પણ અત્યારે હાલની અંદર જે પંદર લાખ વ્યૂ છે એના કરતાં પણ ઓછા, અડધા કરતાં પણ ઓછા તમને ડોલર મળે છે. તો એનું શું કારણ છે એ બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છું. સૌથી પહેલાં તો મિત્રો યુટ્યુબની એક નવી અપડેટ એક મહિના પહેલાં લાગુ પડી હતી અને જે ચાર મહિના પહેલાં મેં તમને વાત કરી કે ચાર મહિના પહેલાં એવું હતું કે કોઈ પણ વિડીયોમાં તમને લાખ વ્યૂઝ મળે છે, એક લાખ આસપાસ તો તમને એક ડોલર મળી જતો હતો. પણ નવી અપડેટના કારણે ઘણા બધા વ્યૂઝની અંદર અને અર્નિંગમાં ડાઉન પડી ગયું છે. પણ કેમ અને કઈ રીતે આપણને શોર્ટ વિડીયોમાં મતલબ પૈસા યુટ્યુબ આપે છે. હવે મેન પોઈન્ટ છે મિત્રો, અહીંયા પંદર લાખ મારા વિડીયોની અંદર વ્યૂઝ મળેલા છે. તો હું મારા કોઈ પણ એક વિડીયો ક્લિક કરી લીધું, ચાર મહિના પહેલાંની વિડીયોની જે અર્નિંગ છે એ તમને અહીંયા લાઈવ પ્રૂફ સાથે દેખાડું જેથી તમને ખબર પડે અને અત્યારે હાલની અંદર શોર્ટ વિડીયોમાં જે અર્નિંગ થાય છે એ પણ તમને અહીંયા ખબર પડે. તો અહીંયા મારી જે વિડીયો મેં ઓપન કરી છે મિત્રો, તો એક વિડીયો મારી પાસે અહીંયા ચાલેલી છે બે લાખને ત્રીસ હજાર. તો અત્યારે હાલના સમયની અંદર તો તમે સમજી શકતા હશો કે બે લાખને ત્રીસ હજારની અંદર તો માત્ર એક ડોલર પણ ના બને એમ. તમે સમજ એક ડોલર પણ નહીં બનતો અત્યારે હાલની અંદર. તો આ વિડીયો છે ચાર મહિના પહેલાંનો, સત્યાવીસ ડિસેમ્બર, પાંચ મહિના પહેલાંનો વિડીયો છે સમજી લો. તો અહીંયા આ વિડીયો ઉપર મને બે લાખને ત્રીસ હજાર વ્યૂઝ મળેલા છે. તો એની અર્નિંગ આપણે કેટલી થઈ છે ખબર છે? એક ડોલર અને બોતેર પોઈન્ટ. તો મિત્રો વિચારી લો મિત્રો કે એક ડોલર એટલે બોતેર પોઈન્ટ એટલે ચાર મહિના પહેલાંની, પાંચ મહિના પહેલાંની અર્નિંગ છે. અને અત્યારે આ જ અર્નિંગ થતી હોય ને તો મિત્રો આપણને છે ને ઘણા બધા ડોલરો મળે. પણ અત્યારે હાલની અંદર એક બીજો વિડીયો તમને દેખાડું છું જે અત્યારે હાલની અંદર આપણી ચાલ્યો છે, તો એ છે મિત્રો ત્રણ લાખ અને સાઠ હજાર. હવે ત્રણ લાખ ને સાઠ હજાર તો આપણને જે એક ડોલર અને બોતેર પોઈન્ટ મળ્યા છે એનાથી તો વધારે જ અર્નિંગ એની અંદર થવી જ જોઈએ, તો નક્કી જ છે.
પણ આ વિડીયો અત્યારે હાલની અપડેટમાં લાગુ પડેલો છે મારે. તો એની અંદર અર્નિંગની મિત્રો વાત કરીએ તો જે ત્રણ લાખ અને સાઠ હજાર ચાલેલો છે, તો એમાં આપણને કેટલા ડોલર મળવા જોઈએ? તો એ ડોલરની મિત્રો વાત કરીએ તો ડોલર આની અંદર મળ્યા છે માત્ર એક ડોલર અને પાંત્રીસ જ પોઈન્ટ. તો કેમ મિત્રો, કેટલો તફાવત છે? તમે વિચાર કરી લો કે બે લાખની અંદર જે વ્યૂઝ મળેલા છે એની અંદર એક ડોલર અને બોતેર પોઈન્ટ મળેલા છે, તો અહીં ત્રણ લાખ ને સાઠ હજાર ચાલેલો છે તો એક ડોલર અને પાંત્રીસ પોઈન્ટ જ મળેલા છે. મતલબ આ વિડીયો અત્યારે હાલની અંદર જે નવી અપડેટ લાગુ પડી એની અંદર આ વિડીયો આપણો લાગુ થયો છે. કઈ રીતે એ તમને કહું. થોડોક પવન થોડોક વધારે છે મિત્રો, માફ કરજો, અવાજ કદાચ થોડોક ઓછો આવતો હોય. હવે મેન પોઈન્ટ મિત્રો એ વાત કરી દઉં કે યુટ્યુબે એક નવી સિસ્ટમની અંદર નવી અપડેટ લાગુ કરી છે કે જેવી રીતે તમે શોર્ટ વિડીયોમાં તમને જે વ્યૂઝ મળતા પહેલાં એનાથી ડબલ વ્યૂઝ કરી દીધા છે. એટલે મતલબ ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ પણ વિડીયો તમે અપલોડ કરો રીલ, તો તમને છે ને લાખોમાં વ્યૂઝ મળે છે. પણ એની અંદર કઈ રીતે વ્યૂઝ ગણતરીમાં આવે છે કે તમે કોઈ પણ વિડીયો સ્વાઇપ કરીને જોતા હોય ને તો એના પણ વ્યૂઝ એની અંદર ગણતરીમાં ગણાઈ જાય છે. એટલે એ સિસ્ટમ જોઈને યુટ્યુબે એ સિસ્ટમ કાઢી છે કે કોઈ પણ વિડીયો તમે આવી રીતે સ્વાઇપ કરીને જોતા હોય ને તો એના પણ વ્યૂઝ શોર્ટ વિડીયોમાં ગણાઈ જાય છે. હવે અર્નિંગ કયા વિડીયોમાં થાય છે? જેવી રીતે મેં કોઈ પણ વિડીયો આવી રીતે સ્વાઇપ કરું છું ને આવી રીતે જોવામાં ચાલુ રાખ્યો છે પાંચથી સાત સેકન્ડ, તો એ વિડીયોની અંદર આપણને અર્નિંગ થશે. બાકી કોઈ લોકો આવી રીતે સ્વાઇપ કરશે ને તમને વધારે વ્યૂઝ મળતા હોય એમાં કોઈ પણ અર્નિંગ થતી નથી. હવે આપણા ઓરિજિનલ વ્યૂઝ કયા જેની અંદર આપણને પૈસા મળે છે, તો એના માટે તમને એક ઓપ્શન મળે છે, ઉપર લખેલું છે જો ત્રણ લાખ અહીંયા વ્યૂઝ મળેલા છે, ત્રણ લાખ ને સાઠ હજાર, તો ઓરિજિનલ વ્યૂઝ કેટલા, મતલબ આપણને પૈસા કયા વિડીયોમાં મળ્યા છે. તો અહીં એક ઓપ્શન છે મિત્રો, આ ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે રિયલ તમારા વ્યૂઝ કેટલા છે એ તમને જાણવા મળશે. તો મારા રિયલ વ્યૂઝ કેટલા છે? માત્ર એક લાખ અને વીસ હજાર. આપ જોઈ શકો છો એક લાખ અને વીસ હજાર આપણા વ્યૂઝ છે રિયલ, અને એની અંદર જ જે મને અર્નિંગ થઈ છે એની જ અર્નિંગ થઈ છે. જેમાંથી મિત્રો જો ત્રેસઠ ટકા લોકોએ આખા વિડીયો આપણા જોયા છે અને છત્રીસ ટકા લોકોએ વિડીયોને સ્વાઇપ કર્યો છે, તો એની અંદર આપણને પૈસા મળતા નથી. તો તમારે આવી રીતે મિત્રો ચેક કરવાનું છે કે તમારા ટોટલ વ્યૂઝ કેટલા છે. સમજી લો મિત્રો કે તમને વીસ લાખ કે ત્રીસ લાખ વ્યૂઝ મળે છે, પણ અહીંયા આવીને તમે તમારા રિયલ વ્યૂઝ તમે જોઈને ચેક કરશો એટલે તમને અંદાજ નીકળી જશે કે તમને ડોલર કેટલા મળે છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ જે પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજના હું વિડીયો બનાવું છું અને તમને ખબર પડે. તો વિડીયોને ખાસ લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.